નમસ્કાર મિત્રો, Kutch Kanoon crime news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે એક અપીલ લઈને આવ્યા છીએ. મિત્રો, ફેક કોલ ઘણા બધા લોકોને આવતા હશે અને એ ફેક કોલને અગર આપણે જાણી ન શકીએ, સમજી ન શકીએ, તો એ ફેક કોલનો આપણે ભોગ બની જતા હોઈએ અને આપણે સાયબર ફ્રોડનો ભોગ બની જતા હોઈએ છીએ. મિત્રો, આજે વાત કરવા અમે જઈ રહ્યા છીએ કે ડિજિટલ સમય જેટલો સદુપયોગ છે એટલો દુરુપયોગ પણ થઈ રહ્યો છે. ડિજિટલ યુગમાં કદમ સાથે કદમ આપણને મિલાવવો જ જોઈએ, કેમ કે ડિજિટલ યુગમાં આપણે દરેક સુવિધાઓ ડિજિટલ યુગમાં ઉપલબ્ધ હોય છે. આપણે ડિજિટલ યુગથી આપણે મેળવી શકતા હોઈએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક અનેક લોકો, અમુક લોકો એવા હોય છે જે આ ડિજિટલ યુગનો ગેરઉપયોગ કરી અને લોકોને છેતરી રહ્યા હોય છે. સાયબર ફ્રોડ શું છે મિત્રો, થોડું તમને જણાવી દઉં. તમને ફેક કોલ આવે છે અને સામેથી અવાજ આવે છે કે હું દિલ્હી ક્રાઇમ બ્રાન્ચમાંથી વાત કરું છું. ડીપીમાં કોઈ પણ પોલીસ કર્મચારીનો ફોટો લગાડેલો હોય છે, અથવા તો તમને કોઈ એવો કોલ આવે છે કે દિલ્હી એરપોર્ટથી વાત કરી રહ્યો છું અને કસ્ટમ ડ્યુટીમાં તમારો એક પાર્સલ આવ્યો છે, જે પાર્સલ છોડાવવા માટે તમને આટલી કસ્ટમ ડ્યુટી ભરવી પડશે, એ પાર્સલની અંદર આટલી આટલી રકમ છે, આ ગિફ્ટ છે. મિત્રો, એવો પણ કોલ ઘણા લોકોને આવ્યો હશે. અનનોન નંબરથી પણ કોલ આવતો હશે અને તમારા જાણીતા, મતલબ કે જે નંબર સાથે તમે ચેટ કરો છો એ નંબર ઉપરથી પણ કોલ આવ્યો હશે. મિત્રો, વિડીયો કોલ પણ તમને આવ્યો હશે, ઘણા લોકોને આવ્યો હશે. તરત જ આપણે કે આપણે બેઠા હોઈએ અને વિડીયો કોલ આવે છે અને આપણે તરત ઉપાડી લેતા હોઈએ છીએ, સામે સાઈડ બીભત્સ વિડીયો આપણને દેખાય છે, એટલે આપણે યા તો એના પ્રભાવમાં આવી જતા હોઈએ છીએ અથવા તો એને કટ કરી કટ વિડીયો કોલ કટ કરી નાખતા હોઈએ છીએ. પણ એ કટ કરી નાખતા હોઈએ છીએ એની વચ્ચે જે પંદરથી વીસ સેકન્ડનો જે સમયગાળો હોય છે એમાં આપણો વિડીયો રેકોર્ડિંગ સામેવાળા પાસે આવી જાય છે અને એ વિડીયો રેકોર્ડિંગ અત્યારે ડિજિટલ યુગનો દુરુપયોગ કરીને એ લોકો ફેસ એવી એપ્લિકેશનમાં આપણો ફેસ બીજા ફેસમાં અપડેટ એડિટ કરીને એ વિડીયો ફરી પાછો આપણા નંબર ઉપર મોકલીને આપણને બ્લેકમેલ કરતો હોય છે. મિત્રો, આ સાયબર ફ્રોડ છે. તમને કંઈ પણ નહીં થાય, બીવાની જરૂરત નથી. મિત્રો, પોલીસ પણ અત્યારે સતર્ક છે સાયબર ફ્રોડને લઈને. ઘણી બધી પોલીસ કર્મચારીઓ ઘણી બધી એવી કેમ્પો પણ યોજવી યોજી રહ્યા હોય છે, અપીલો પણ કરી કરતા હોય છે, તેમ છતાં પણ ઘણા લોકો આ સાયબર ફ્રોડનો ભોગ બની જતા હોય છે.
મિત્રો, દાખલા તરીકે તમને વાત કરું તો કોઈ પણ એવો તમને કોલ આવ્યો હશે કે દિલ્હી કસ્ટમમાંથી વાત કરું છું, દિલ્હી ક્રાઇમ બ્રાન્ચમાંથી વાત કરું છું, તમારો દીકરો, તમારી દીકરી અથવા તમારો કોઈ પણ રિલેશનમાં થતા સંબંધી આ વસ્તુમાં આ જગ્યાએ અટકાવ્યા છે, અટક્યા છે અને એમને છોડાવવા માટે અમારા સાહેબ, એટલે જે ફોન આવ્યો એ તમને માંગણી કરે કે અમારા સાહેબ આટલા રૂપિયાની રકમ માંગી રહ્યા છે અને એના માટે તમને એ રકમ પેડ કરશો આ Google Pay number, PhonePe number ઉપર, પછી તમારા સંબંધીને છોડાવવામાં આવશે. આપણે થોડો સમય માટે અવાચક થઈ જતા હોઈએ છીએ કે આ શું થયું, ને આપણે એ નંબર અથવા એ લિંક ને આપણે ડાઉનલોડ કરી અથવા ક્લિક કરીને આપણે જાણવા માંગીએ છીએ કે આ શું છે, એ આપણે જાણીએ અને એનાથી બહાર આવીએ. એ જે દસ પંદર સેકન્ડનો ગાળો છે ત્યાંથી આપણા મોબાઈલના ડેટા સંપૂર્ણ એ વ્યક્તિ પાસે ચાલ્યા જતા હોય છે અને ફરી પાછો એ વ્યક્તિ આપણને બ્લેકમેલ કરતો હોય છે. એટલે કાંઈ પણ તમને બીવાની જરૂર નથી, કાંઈ પણ કરવાની જરૂર નથી. તમને અગર અનનોન નંબરથી ફોન આવે છે અથવા તમને કોઈ એવો નંબર લાગે છે કે આ નંબર ખોટો છે ને મને ખોટી રીતના હેરાન કરી રહ્યો છે, તો કોઈ પણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો, સાયબર સેલનો સંપર્ક કરી શકો છો અને ચોવીસ કલાકની અંદર જ એ વ્યક્તિની સંપૂર્ણ બાયોડેટા તમને મળી જાય છે અને એના ભોગ બનતા તમે અટકી જશો. મિત્રો, કોઈને પણ ઓનલાઈન એક રૂપિયો પણ ખોટો આપવાની જરૂરત નથી, જે પણ તમને બ્લેકમેલ કરે છે એવા વ્યક્તિઓને. કેમ કે કોઈ પણ વ્યક્તિ અગર તમને અનનોન નંબરથી ફોન કરે છે, ધાક ધમકી કરે છે કે ખોટો બીભત્સ વિડીયો મોકલીને તમને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે, તો એ ખોટું જ છે. તમને ક્યાંય જવાની જરૂરત નથી, કોઈની સલાહ લેવાની જરૂરત નથી. સીધો અને સીધો પોલીસ સ્ટેશન જઈ અને નજીકના પોલીસ સ્ટેશનને તમે જાણ કરશો તો તમે એ આખી આખી જે ચક્રવ્યૂહ છે એ ચક્રવ્યૂહમાં ફસાશો નહીં અને બહાર નીકળી જશો. મિત્રો, અત્યારે એક વિડીયો હું તમને બતાવી રહ્યો છું. આ વિડીયો છે, તમે એને જોજો કઈ રીતના એ વિડીયો એ ફોન તમને વોટ્સઅપ કોલ આવે છે અને કઈ રીતના એ તમને સાયબર ફ્રોડ, મતલબ કે તમારી સાથે ચીટિંગ કરવાનો, ફ્રોડ કરવાનો પ્રયાસ કરે છે. મિત્રો, આ વિડીયો જોજો તમે ધ્યાનથી.
किया है मैंने इसे रेप केस में अरेस्ट किया है। अभी मैं इसे थाने में नहीं लेके गया, मैं इसे अभी बारों बार रखा हुआ है, ठीक है ना। इसने बोला मेरे फादर से कांटेक्ट करो, वो मुझे कुछ ना कुछ करके चढ़वा लेंगे। अब मुझे बोलो इसका क्या करना है, बारों बार चढ़वाना है या इसे मीडिया में देके थाने में बंद करवाऊं?
मतलब क्या किया इसने?
<clears throat> मैं तुम्हें बार बार रिपीट तो नहीं कर सकता, ठीक है ना। अब जो मुद्दे की बात है वो तुम्हें बता रहा हूँ, इसे बारों बार छुड़वाना है या इसे मैं थाने में लेके जाके बंद करवाऊं? दस साल के लिए अंदर जाएगा, रेप केस में मैंने इसे अरेस्ट किया है।
अच्छा, किसने रेप किया है, किसने मतलब?
तुम्हारे सन है।
मेरे बेटे।
अब मुझे बोलो इसका क्या करना है, बारो बार छुड़वाना है या इसे मीडिया में देके थाने में बंद करवाऊं मैं?
नहीं नहीं, मुझे बताइए क्या है, क्या पूरा डिटेल क्या है मुझे।
ये सन से तुम बात करो एक मिनट, तुम्हें अभी समझ में नहीं आ रही, अपने सन से बात करो फिर समझ आएगी। अरे बेटा बात करो, तुम्हारा फादर है।
Hello hello
अरे बेटा बात करो, तुम्हारा फादर है, बात करो,
हेलो हेलो
बात करो।
हेलो.
इसका हार्ट बहुत ज्यादा हुआ है, इस वजह से ना बहुत ज्यादा पैनिक हुआ पड़ा है। अब मुझे बोलो इसका क्या करना है, बारो बार चढ़वाने है इसे थाने में मैं लेके जाऊं? अभी मैंने इसे बारो बार रखा हुआ है,
नहीं तो मतलब नहीं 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 छोड़ो, क्या लगेगा, क्या क्या है, मतलब क्यों जो।
बारो बार चढ़ बारो बार चढ़वाना है।
हाँ
हाँ तो मैं आपकी कंफर्मेशन के लिए बता दूं, जो बड़ा साहब है ना वो साठ हजार रुपए मांग रहा है बारो बार चढ़वाने का। बड़े साहब का गूगल पे फोन पे नंबर लगवा रहा हूँ, नंबर नोट करो।
अच्छा,
हम्म
हेलो,
हाँ, नंबर नोट करो।
हाँ हाँ, वो लिखो नंबर और बात तो कराओ मुझे,
बात करवा के छोड़ूंगा, दिक्कत वाली बात नहीं है। फोन पे नंबर लिखवाऊं, गूगल पे नंबर लिखवाऊं?
बेटे को तो बात कराओ।
अरे बात करवा, अभी बात करवाई है ना, बार बार बात करवाता रहूंगा, बात करवा दूंगा, दिक्कत वाली बात नहीं है। गूगल पे नंबर लिखवाऊं, फोन पे नंबर लिखवाऊं, ये बताओ।
ये चीटर है। મિત્રો, હવે વાત કરું કયા કયા નંબર, કયો કયો કોલ તમને ન ઉપાડવો જોઈએ. એક તો જે નંબરથી તમે પરિચિત નથી એ નંબર ન ઉપાડવો જોઈએ. મિત્રો, જે વ્યક્તિથી તમે ફેસબુકમાં પરિચિત નથી અગર અથવા તો એ વ્યક્તિથી પૂરી બાયોડેટા તમે જાણી નથી તો એ ફ્રેન્ડ રિક્વેસ્ટને એક્સેપ્ટ કરવી જોઈએ નહીં. બીજું કે મિત્રો, કોઈ પણ એવી લિંક આવે છે તમારી પાસે અથવા તો એવા કોઈ સ્કીમ આવે છે કે આ તમને અહીંયા આ લિંકને દબાવશો તમને ફાયદો થશે, એ લિંકને પણ જાણ્યા, વિચાર્યા કે સમજ્યા વગર ક્લિક કરજો નહીં. નહીંતર મિત્રો, ડિજિટલ યુગમાં એક ક્લિક તમારી મોબાઈલ, જેમ કે અત્યારે તમારા મોબાઈલમાં ટોટલી ડિટેલ તમારા મોબાઈલમાં જ હશે, એ સંપૂર્ણ મોબાઈલની ડિટેલ તમે જ્યાંથી એ લિંકને ક્લિક કરશો એટલે એ લિંક સાથે કનેક્ટ થઈ જાય છે અને એ તમે જ્યાં સુધી એનાથી કટ કરશો ત્યાં સુધી એ આખી આખી ડિટેલ એ વ્યક્તિ પાસે ચાલી જતી હોય છે અને પછી તમને બ્લેકમેલ કરે છે. એનામાંથી પણ તમે આરામથી નીકળી શકો છો. પણ એવડું બધું ટેન્શન લીધા કરતાં અગર તમારો કોઈ પરિચિત નથી તો એ વ્યક્તિને ફક્ત અને ફક્ત એક જ રસ્તો છે, બ્લોક કરો અને નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. મિત્રો, પોલીસ કચ્છ પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા પણ અપીલ કરીને એક વિડીયો પણ જાહેર કરવામાં આવ્યું છે. એ વિડીયો પણ તમે જોઈ શકો છો. એક એક શબ્દ તમે ધ્યાન રાખજો. ડિજિટલ યુગમાં તમે ક્યાં ફ્રોડ બની રહ્યા છો અને બચવું હોય તો તમારે શું કરવું જોઈએ.
આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે, આ જ સમયમાં ઘણા બધા લોકો જે છે સાયબર ફ્રોડના બનાવોના ભોગ બનતા હોય છે. કચ્છ પોલીસ દ્વારા, જેમાં પૂર્વ કચ્છ પોલીસ તથા પશ્ચિમ કચ્છ પોલીસ, એમના જે સાયબર ક્રાઇમ સેલ છે, અમારા સાયબર ક્રાઇમ સેલ દ્વારા સતત જે સાયબર ફ્રોડના બનાવો બનતા હોય, જેમાં વિવિધ ટાઈપનો ફ્રોડ્સ હોય, investment fraud, job related fraud, ઓટીપીના fraud, swim શોપના fraud ને એની સાથે સાથે જે ઇન્સ્યોરન્સ રિલેટેડ ફ્રોડ હોય, કુરિયર ફેડેક્સના ફ્રોડ હોય, એ વિવિધ ટાઈપના ફ્રોડ જેનાથી લોકો ભોગ બનતા હોય, જેમાં આપણા ટીનેજર્સ હોય, સિનિયર સિટીઝન્સ હોય, લેડીઝ હોય અને અથવા તો સામાન્ય નાગરિક હોય. જ્યારે પણ એવા બનાવો બને, પોલીસ દ્વારા બધાને ખાસ અપીલ છે કે આવો બનાવો જ્યારે બનતા હોય તો તાત્કાલિક જે છે પોલીસ ઉપર રિપોર્ટ થાય, ત્યારથી એની તાત્કાલિક તપાસ પણ શરૂ થાય અને એને બનાવોને ડિટેક્ટ કરવામાં પણ જે છે પોલીસને મદદ મળે. ખાસ કરીને આ બનાવોને અટકાવવા માટે પોલીસ દ્વારા એક ખાસ ઝુંબેશ પણ ઉપાડવામાં આવી રહી છે અને પહેલાં પણ જે છે જે લોકોને જાગૃત કરવામાં આવ્યા છે, એમાં પોલીસનો એક્સપિરિયન્સ રહ્યો છે કે નાઇન્ટી પર્સન્ટથી વધારે લોકો જે છે એમાં જાગૃત પણ થયા અને એવા બનાવોને અટકાવવામાં મદદ પણ મળી છે. ભવિષ્યમાં પણ જેટલી પણ શાળાઓ હોય, કોલેજીસ હોય, ઇન્ડસ્ટ્રીઝના અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ હોય અથવા તો સામાજિક સંસ્થાઓ, એ બધી જગ્યાઓ પર જે છે પોલીસ દ્વારા અલગ અલગ રીતે સેમિનાર ગોઠવીને મેક્સિમમ લોકોને જાગૃતિ પણ કરવામાં આવશે. પણ એની સાથે સાથે લોકોને જે છે પોલીસ દ્વારા ખાસ અપીલ છે કે જે સાયબરની હેલ્પલાઇન છે વન નાઇન થ્રી ઝીરો, આ હેલ્પલાઇન ઉપર ક્યારે પણ કોઈ બનાવ બને એટલે તાત્કાલિક રિપોર્ટ પણ થાય અને એની સાથે સાથે એવા બનાવો જ્યારે પણ બનતા હોય તો લોકો જે છે પોલીસને તાત્કાલિક જાણ કરે અને ક્યારે પણ એવા બનાવોથી ડરવાની કોઈ જરૂરત નથી અને એના લીધે ક્યારે પણ એવું કોઈ અનબનાવ કરવાની પણ જરૂરત નથી જેનાથી જે છે સમાજ અથવા પરિવાર જે છે એમના વસ્તુનો ભોગ બને. એટલે પોલીસ દ્વારા બધા લોકોને ખાસ અપીલ છે, સાયબર ક્રાઇમના જે બનાવો બને પોલીસને રિપોર્ટ થાય અને એની સાથે સાથે લોકો પણ પોતાની જાગૃતિ રાખે અને પોતાની અલર્ટનેસ રાખે, તાકી એવા કોઈ પણ ફેક કોલ્સ આવે, ફેક લિંક્સ આવે, ફેક મેસેજ આવે, એના લોભ લાલચમાં નહીં આવીને આવા બનાવોને જે છે અટકાવવામાં મદદ કરે. Thank you. જય હિન્દ, જય ભારત.
મિત્રો, લાસ્ટમાં એક અપીલ કે કોઈ પણ તમારો પરિચિત નથી અને એવા નંબર તમને આવે છે, એવો ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે છે, એવી ઇન્સ્ટામાં તમારી પાસે આઈડી આવે છે, તો એ આઈડીને ફક્ત અને ફક્ત બ્લોક કરો.
ડિજિટલ યુગ જેટલો તમે સમજો છો, જાણકાર છો અથવા તમે જાણકાર છો અથવા હું જાણકાર છું ડિજિટલ યુગનો, આપણાથી દુનિયામાં ઘણા બધા લોકો એવા છે જે તમે અને હું કંઈ પણ જાણકાર નથી, એનાથી ડબલ જાણકાર છે લોકો. એટલે સાવધાની, સાવચેતી અને સમજદારી જરૂરી છે, નહીતર તમે પણ ભોગ બની શકો છો. મિત્રો, ભોગ બન્યા પછી આપણે પોલીસ સ્ટેશન પહોંચીએ છીએ, સો ટકા સારી વાત છે કે ચલો કોઈ પણ જગ્યાએ આપણે ભોગ બની ગયા ખોટી રીતના, તો આપણે પોલીસનો સંપર્ક કરવો જોઈએ. પણ ભોગ બનીએ એની પહેલાં જ આપણે આપણા મિત્રોને સમજાવીએ, મિત્રોને બતાવીએ કે ડિજિટલ યુગ કેટલો સારો છે અને કેટલો ખરાબ છે. એટલે જ્યાં સુધી તમારો કોઈ પરિચિત નથી, તમે એની પૂરી બાયોડેટા જાણતા નથી, ત્યાં સુધી એ વ્યક્તિને, એ નંબરને, એ ફ્રેન્ડ રિક્વેસ્ટને લાઈક, શેર કે એક્સેપ્ટ કરવું નહીં, તો જ તમે ડિજિટલ ફ્રોડ, સાયબર ફ્રોડ થતાં બચી શકશો. મિત્રો, આ હતી એક અમારી અપીલ.